પીપલોદ ગામે ઠેર ગલી મોહલ્લા રોડ રસ્તા પર ભગવાન અને શોભનીયા લાઇટિંગ સિરીઝો ઘરે ઘરે કરી અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ખૂબ જોરશોરથી ફટાકડા ફોડીને ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં 3 દિવસથી કામેશ્વર મહાદેવ મંદિરથી બહેનો ભજન સત્સંગ રોજ 3 દિવસ કરવામાં આવ્યા. પ્રભાત ફેરી, બાઇક રેલી, ભગવાનની સ્થાપના સમયે ગામના તમામ લોકોએ પ્રાચી ઝૂબીને બનાવ્યો અને ત્યારબાદ શોભાયાત્રા 100 ગામ લોકોએ મળી ડીજેના તાલે નીચે સુધીની ખૂબ અંગથી બનાવ્યો અને ગ્રામજનોએ પોતપોતાના ઘર આંગણે અવનવી અયોધ્યા મંદિર ભગવાન રામ સીતા રંગોળી પૂરી અને શબરી ઝોપડી બનાવી આકર્ષણનો કેન્દ્ર બનાવ્યો હતો. આ જ રીતે પૂરા દિવસ દરમિયાન 100 હિન્દુ સમાજ એક થઈ સમગ્ર માર્કેટ બંધ સ્વૈચ્છિક રાખી આ કાર્યક્રમમાં જોડાયા અને આ કાર્યક્રમમાં પીપલોદ પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ સાથે બંદોબસ્ત સાથે એકબીજાને સહયોગ કરી કાર્યક્રમનો ખૂબ શાંતિપૂર્વક અને ઉત્સાહપૂર્વક યોજવામાં આવ્યો હતો. Sheikh Abdul Kadir, TV18 news, Dahod.